હવે વાત કરીશું દારૂની ગિફ્ટ સિટી વિશે તો રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અધિકારીઓને દારૂના સેવનની છૂટ આપતો નિર્ણય લીધો છે આ નિર્ણયને લઈને ગુજરાતભરમાંથી લોકો પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતા દુનિયાભરના પ્રવાસીઓને दारू ना सेवन ने छूट आपनी જોઈએ કે કેમ તે અંગે ગુજરાતfstiti મે પ્રવાસ સિયોને પણ પ્રતિક્રિયા લીધી હતી લিকার એના આયગા આ ગુજરાત મે બેન હે ઇસ તરહ સભી સ્ટેટ મે બેન હોના ચાહીએ અમાર ઇન્ડિયા બહોત સુંદર સે લિકર બેન હોકે સભી ઇલીગલ કામો સે બેન હોના ચાહીએ અમાર ઇન્ડિયા ટોપ મે આના ચાહીએ मैं मन करता हूँ मेरी इच्छा है वंदे मातरम जय हिंद स्टैचू ऑफ यूनिटी डोमेस्टिक क्राउड को तो टैप कर ही चुकी है ऑल ओवर इंडिया से टूरिस्ट यहाँ आते ही रहते हैं बट मेरा कहना है इंटरनेशनल टूरिस्ट को टैप करने के लिए लिकर इज वेरी इंपॉर्टेंट तो जैसे गुजरात में बेसिकली लिकर शॉप्स है आई एम नॉट सेइंग कि बार कर दूँ पर लिकर शॉप्स है इसी तरह से यदि होटल्स में लिकर शॉप दे तो फॉर श्योर sure, डोमेस्टिक क्राउड के साथ इंटरनेशनल क्राउड को भी अट्रैक्ट करेंगे जैसे अपनी हर एक स्टार केटेगर होटल में लिकर शॉप है वैसे ही करें और रिस्ट्रिक्टेड है आई एम नॉट सेइंग कि सेवरिया लोकल पब्लिक को या गुजरात के पब्लिक के आउट आ, उनको दे बट टूरिस्ट जो आते हैं उनके लिए होना चाहिए गांधी गुजरात के बाद है क्या दारू ने छूट तो न गांधी हो गांधीनगर ने दारू छूट आपती हो गुजरात ने संप्रभुता स्टेच्यू ऑफ यूनिटी में अमरा मंतव्य प्रमाण दारू ने छूटछाट न हो આમ છતાં છૂટછાટ ન હોવા છતાં પણ દારૂ તો પીવાય છે બુટલેગરો બ્લેકમાં વેચાણ કરે છે બધી રીતે દારૂ તો પીવાય છે પણ છૂટછાટ આપ્યા પછી जो वजी जैसे तो गुजरात नुकसान दे सके गिफ्ट सिटी एक बिल्कुल ही एक वो बिजनेस प्लेस है वर्ल्ड ट्रेड सेंटर के तरह के तौर पे उसको देखा जाता है वहाँ पे लोग बिज़नेस क्लास के लोग ही रहते हैं कुछ हद तक अगर वहाँ किया है अलाउ उस चीज़ को तो हम कुछ परसेंटेज में कह सकते हैं कि चलो इट्स ओके चलता है एक बार को लेकिन अगर हम ये चीज़ टूरिस्ट प्लेस, प्लेस पे अलाउ करते हैं तो टूरिस्ट हम जैसे लोग जो है वो कहीं कहीं ना कहीं ख़ुद को अनसेफ फील करेंगे कि वहाँ जाना ठीक દારૂબંધી હોવી જ જોઈએ એનું કારણ છે આ જાહેર સ્થળો છે આપણા ગુજરાતમાં પ્રવાસન ક્ષેત્ર એટલું મોટું છે બીજું આપણું આપડે ગુજરાત વિકાસશીલ વિકાસશીલ રાજ્ય છે એ માટે પણ બંધ બંધ જ હોવું જોઈએ ગુજરાતના ગાંધીનગરના ગાંધીનગર ગિફ્ટ સિટીની અંદર જ્યારે દારૂબંધીને છૂટ આપી દેવામાં આવી છે ત્યારે ગુજરાત ફર્સ્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચ્યું જ્યારે અહીંયા જે લાવતા લાખો પ્રવાસીઓ છે પ્રવાસીઓ જ્યારે ગુજરાત ફર્સ્ટ પહોંચ્યું તો પ્રવાસીઓએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી હોવી જ જોઈએ છૂટ એની મળવી ન જોઈએ કારણ કે એનાથી બહુ મોટા દુષણ દૂષણ ઊભું થાય છે લોકો સિક્યુરિટી મેચ્યોર કરી શકતા નથી અને ફીલ કરી શકતા નથી અને ગાંધીના ગુજરાતની અંદર જેમ દારૂબંધી હોય તે જ સારું છે એમ સ્પષ્ટ શબ્દની અંદર પ્રવાસીઓએ કહ્યું છે આશિષ પટેલ ગુજરાત ફસ્ટ નર્મદા